આજનો વિડીયો ફેસવાળો બીજો વિડીયો છે. પહેલાં હું શું કરતી કે જે પણ વિડીયો હું બનાવતી હતી એ હું ખાલી બતાવતી હતી કે કેવી રીતે આપણે વિડીયો બનાવવો, પણ એવી રીતે શું થાય કે કનેક્શન ન બની શકે. જ્યાં સુધી આપણે આપણો ફેસ બીજાને ના દેખાડીએ ત્યાં સુધી એ આપણી સાથે કનેક્ટ ના થઈ શકે. એટલા માટે મેં વિચાર્યું કે કન્ટિન્યુ 30 દિવસ સુધી હું વિડીયો નાખીશ અને જો એ કનેક્શન બનશે તો આપણે આગળ વિડીયો ચાલુ રાખીશું. અને બહુ બધા વિડીયો પહેલેથી મારી ચેનલ ઉપર અપલોડ થયેલા છે, તમે જોજો મારી ચેનલ કાઢીને પૂરેપૂરી, તો તમને બહુ સારા કિચનને લગતા, ઘરને લગતા, કેવી રીતે ઘરને સજાવવું, કેવી રીતે એને ગોઠવવું અને એ પણ ઝીરો કોસ્ટમાં, એક પણ પૈસાનો ખર્ચો કર્યા વગર, તો બહુ બધા વિડીયો તમને જોવા મળી જશે. બહુ પણ જૂના છે અને બહુ કામના છે. તો બસ એ છે. અને વિડીયો થોડો કંઈ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્રણેય વસ્તુ એકદમ ફ્રી છે, કોઈ પણ જાતનો તમને ચાર્જ નહીં લાગે અને આ વિડીયો છે તમને બહુ જ કામ આવશે. તો વિડીયો ચાલુ કરીએ.
જ્યારે બાળકો સ્કૂલેથી આવે કે પછી વેકેશન હોય તો આ રીતના નાની નાની વોટર બોટલ, મોટી મોટી બિસ્લેરીની પાણીની બોટલ અહીંયા ને ત્યાં પડી રહેતી હોય છે. આને સારી રીતે આપણે ગોઠવી પણ શકતા નથી, કેમ કે થોડીક વાર થાય તો હાથ લાગે તો પણ પડી જાય અને વ્યવસ્થિત આપણે રાખી શકતા નથી. તો તમારી પાસે આ રીતનું કાર્ડબોર્ડનું બોક્સ હોય, જે શૂ લેતા હોય ત્યારે આ રીતનું બોક્સ આવતું હોય છે, તો તેમાં તમે એને બોક્સને થોડુંક કવર કરી, થોડુંક બ્યુટીફુલ બનાવી અને આવી રીતે તમારી બધી બોટલો છે એ રાખી શકો છો. અહીંયા વોટર બોટલ નહીં પણ પાણીની બોટલ હોય કે પછી ઓઇલની બોટલ પણ રાખી શકો છો. આ બોક્સને મેં થોડું લેસથી અને જે શણ આવે એનાથી શણગાર્યું છે. ગ્લુની મદદથી નીચે લેસ લગાવી દીધી છે અને ઉપર જે જ્યુટ આવે છે, જે દોરી, એ લગાવી દીધી છે અને તમે એને ગમે ટેબલ ઉપર કે ટેબલની અંદર રાખી શકો છો. એવી જ રીતે શૂ લઈએ છીએ આપણે ત્યારે આ રીતના હેંગર આવતા હોય છે, નાના મોટા અલગ અલગ વેરાયટીમાં આવતા હોય છે. એને ફેંકી દેવાને બદલે તમે સારો એવો યુઝ એનો કરી શકો છો. જે આપણી કબાટ હોય છે, જે વોર્ડરોબ, એના સાઈડના ડોર હોય તેમાં સ્પેસ હોય છે, તો તમારી કબાટ આખો પણ ભરાઈ ગયો હોય તો આવી વસ્તુ ઉપયોગ કરો તો થોડીક જગ્યા બની જતી હોય છે. ડબલ સાઈડ ટેપ પાછળ બે લગાવી દીધી છે, કેમ કે એમાં થોડો ખાડો હતો, નહીતર એ ટેપ છે સારી રીતે ચોંટે નહીં. પછી જે કબાટનો સાઈડનો ડોર છે એને સરસ લૂછી અને આવી રીતે એને સ્ટીક કરી દેવાની છે અને બંને બાજુ તમે નાની મોટી વસ્તુઓ હેંગ કરી શકો છો. અને અહીંયા મેં શું કર્યું છે કે નાના નાના જે હેન્ડબેગ હતી, નાના નાના જે ક્રોસ બેગ, એ બધું જ મેં અહીંયા લગાવી દીધું છે. બે લગાડીને તમને દેખાડી છે અને તમે જોઈ શકો છો હજુ પણ કેટલી જગ્યા છે, તો બંને બાજુ હજુ પર્સ આવી શકે એમ છે. તો આ આઈડિયા કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટ કરજો. અને અહીંયા નેક્સ્ટ આઈડિયા, મેં આની પહેલાં ટીનનું કન્ટેનર છે જે ટીનનું કેન, એને કેવી રીતે ડેકોરેટ કરવું તો એ સીધું મેં તમને કહી દીધું હતું. તો હું અહીંયા તમને કહું છું કે કોઈ પણ ટીનનું કન્ટેનર હોય કે પ્લાસ્ટિકનું કન્ટેનર હોય, વોટર કલરનો જે વોટર કલર વ્હાઇટ છે એ પહેલાં તમારે લગાવી દેવાનો છે, જેથી કરીને અંદરની જે પણ ડિઝાઇન વગેરે હોય એ થોડી છુપાઈ જાય અને એ દેખાય નહીં કે આ શેનું કેન છે. અને પછી સુકાઈ ગયા પછી તમારે જે મેઇન કલર કરવો હોય તે કરી શકો છો. અને અહીંયા ઉપર અને નીચે જે કિનારી છે ત્યાં મેં બ્લેક કલર કર્યો છે કે બ્લુ કલર કર્યો છે. અને તમે ના કરો તો પણ ચાલે, કેમ કે આગળ તમે જોશો કે એમાં આપણે બીજું કંઈક લગાવવાનું છે. અહીંયા એક્રેલિક કલર મેં લઈ લીધો છે. આપણા બાળકો પાસે ઘણા બધા કલર હોય તેનો તમે અહીંયા યુઝ કરી શકો છો. બસ સ્પોન્જની મદદથી મેં અહીંયા પિંક કલર લગાવી દીધો છે. અને ઉપર ને નીચે જે આપણે દોરી આવે છે, જે જ્યુટ આવે છે, શણ આપણે જે કહીએ છીએ, કોઈ સિંધરી વગેરે પણ કહેતા હોય છે, તો એને પણ હોટ ગ્લુની મદદથી તમારે ઉપર અને નીચે મેં એક એક લેયરમાં લગાવી દીધા છે. આ તમારી ઉપર છે, તમારે કેવી રીતે એને ડેકોરેટ કરવું. પછી મારી પાસે મિરર પડ્યા હતા. મિરર ના હોય તો તમારી પાસે જે સ્ટોન પડ્યા હોય વ્હાઇટવાળા કે પછી કોઈ કલરફુલ, બહુ બધા સ્ટોન પડ્યા હોય છે. અને કુર્તી કે સાડીમાંથી જો લેસ હોય તો એ પણ તમે અહીંયા લગાવી શકો છો. તો બસ આપણે થોડું એને ડેકોરેટ કરવાનું છે. અને આમાં નાની મોટી બાળકોની સ્ટેશનરી હોય કે ઘરમાં કિચનમાં તમારે રાખવું હોય કે ફ્લાવર વાસ તરીકે ઉપયોગ કરવો હોય, બહુ બધા ઉપયોગ આના છે. તમારા ઘરમાં શેની જરૂર છે એ જગ્યાએ તમે આને રાખી શકો છો. અને મિરર એટલા માટે કે મિરરથી એક સરસ મજાની શાઇનિંગ આવી જાય છે, તમે જોઈ શકો છો. અને આગળ મેં થોડો વાર્નિશ કરી દીધો હતો, વાર્નિશ નહોતો એટલે મેં નેલ પેઇન્ટનો ઉપયોગ કર્યો હતો. અને નેલ પેઇન્ટવાળો આઈડિયા તમારી સાથે આગળના વિડીયામાં શેર પણ કર્યો છે. અને બહુ બધા યુઝફુલ વિડીયા મારી ચેનલ પર ઓલરેડી પડ્યા છે, તમે ચેનલ મારી ખોલીને જોજો, બહુ બધા ઉપયોગી વિડીયા તમને મળી જશે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.